Surat Diamond Burse વહેલી તકે શરૂ થાય તે માટે મહિધરપુરા હીરા માર્કેટમાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડાયમંડ હીરા બુર્સમાં ઓફિસ ચાલુ કરવા ગોવિંદભાઈ ધોળકિયાએ આહવાન કર્યું. હીરા વેપારીઓને હીરા બુર્સમાં ઓફિસીસ શરૂ કરવા હાકલ કરવામાં આવી. આ મીટિંગમાં મહિધરપુરા હીરા માર્કેટના મોટા વેપારીઓ સાથે હીરા દલાલ અને નાના વેપારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા.
તો એમાં શું થાય ખબર કે જો બધા હારે આવે ને, એક પોલીસનું કામ કરે પતલાનું. હવે પતલાનું 10 જણા કે 12 જણા કે 15 જણાનું ગ્રુપ છે, માલ લેશે, એ 15 15 આવે તેમ ફાયદો શું થાય કે આખું એનું માર્કેટ ત્યાં આવે. એને બીજા 500 હારે કામ નથી, પણ ચોકીનું કામ કરતા હોય, ચોકીના 3 આયરે ને 3 ના જાય તો નહીં ભાઈ, 10-20 જણા ચોકીમાં છે તો 20 20 વેપારી એક હારે જાય, પછી એને બીજાનું કામ નથી, એને ચોકીનું કામ હોય, એને નાના બ્રોકર હોય, એની ઓફિસ હોય, લેવાવાળા વેચવાવાળા ન્યા હોય. એવું અમે વિચાર્યું છે. એનાથી કાંઈક અલગ એ હોય એ તમને ખબર હોય, કારણ કે પાયાના તમે છો, નીચે તમને બધી સાચી ખબર હોય. એટલે આપણે બધા અહીંયા સાથે જેમ બીટીબીમાં બધાએ વિકાસ કર્યો એ જ રીતે આપણે એસટીબીમાં પણ બધા સાથે મળીને વિકાસ કરશું.